મિત્રો, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબને ગુજરાતની અંદર શાસનમાં બેઠે મુખ્યમંત્રી બન્યા ત્યારથી લઈ અને આ દિન સુધી એ ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે અને પચીસમું વર્ષ શરૂ થયું છે. અને આપણે સેવા સપ્તાહ પણ ઉજવીએ છીએ અને માનનીય મોદી સાહેબે એક નારો આપ્યો છે કે આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી. અને જ્યારે દિવાળીના ગવટ ગણતરીના દિવસો બાકી છે ત્યારે હું ચોક્કસ એવું કહીશ કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીએ જે આત્મનિર્ભરનો જે નારો આપ્યો છે કે ભારતના કારીગરોના પરસેવાની સુગંધની એ કોઈ પણ પ્રોડક્ટ એ મિત્રો આપણે ખરીદીએ. આ રોજગારી જે મળી રહી છે, જેટલી પણ મોટી ઇન્ડસ્ટ્રીઝો અહીંયા આવી રહી છે, આ તમામની અંદર એ ભારતનો કારીગર વર્ગ કામ કરી રહ્યો છે. અને જ્યારે આપણે સ્વમાનભેર જીવ્યા છીએ ત્યારે માનનીય મોદી સાહેબના સપનાને મિત્રો પૂરું કરવા માટે દિવાળી આવી રહી છે ત્યારે દરેક અહીંયા બેઠેલી તમામે તમામ વ્યક્તિ, તમામે તમામ કાર્યકર્તા ને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આવો આપણે આ વખતે આપણા ઘરની તમામે તમામ ખરીદી એ સ્વદેશી વસ્તુથી ખરીદીશું. મિત્રો, આપણે સ્વદેશી વસ્તુ ખરીદીશું, આપણે એક ડગલું આગળ ચાલીશું તો પરિકલ્પના કરો કે એકસો ચાલીસ કરોડ લોકો ની જે ખરીદી થશે એટલે એકસો ચાલીસ કરોડ સ્ટેપ આગળ વધશે. ભારતને કોઈ હંફાઈ શકે એમ નથી. દુનિયા ગમે તેટલી ઉપર નીચે થાય, નરેન્દ્ર મોદીજી આ એકસો ચાલીસ કરોડ ભારતીયોને ક્યારેય એમનું શીશ ઝૂકવા નહીં દે.